સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 27/11/2025 ને ગુરુવાર. માગસર સુદ સાતમ તિથિ છે. આજની સાતમને મિત્ર સપ્તમી તરીકે ઓળખવામાં આવે છે. આજે પંચક પ્રારંભ થાય છે બપોરે 2:07થી. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે મળસ્કે 2 મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 30 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. શ્રવણ નક્ષત્ર આજે મળસ્કે 1:33 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે બપોરે 12:09 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યાઘ્રત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે બપોરે 12:21 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિ અક્ષર આવે છે ખ અને જે મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આજે આ મકર રાશિ બપોરે 2:07 પૂર્ણ થઈ જાય છે. ધ્યાનમાં રાખજો, રાશિ બદલાય છે. આજે બપોરે 2:07 સુધીમાં જે બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. પરંતુ આજે બપોરે 2:07 પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ કુંભ રાશિ આજે બપોરે 2:07થી શરૂ થાય છે. 29 તારીખે રાત્રે 8:34 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરણનું મહત્વ છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વ્યાપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, આજે કોઈને સગાઈ હોય, ડિલિવરી હોય, ઓપરેશન હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્યક્રમ માટે નીકળો તો સૌથી પહેલાં આજનું શુકન કરીને જજો, તો કાર્યમાં સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે.
અને મેં તમે ઘરેથી નીકળો છો આજે પહેલી વાર, તો આટલું તો ચોક્કસ કરી લેવાનું, ગુરુને વંદન કરીને નીકળો. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. તે સિવાય ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે પ્રભુ, હું મારા કાર્ય માટે જઈ રહ્યો છું, મારી સાથે રહેજો. તે સિવાય આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. અને મિત્રો, અત્યારે માગશર મહિનો ચાલે છે. આ માગશર મહિનામાં ગુરુવારના ઉપવાસ કરવાનું પણ બહુ જ મહત્વ છે. બ્રાહ્મણોને ભોજન કરવાનું બહુ જ મહત્વ છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, લક્ષ્મી દેવીની પરમ કૃપા થતી હોય છે. આજે માગશર મહિનામાં બ્રાહ્મણોનું ભોજન કરાવવાનું બહુ મહત્વ છે, ચોક્કસ કરાવો. ન પહોંચી શકાય તે હોય તો ગૂગલ પે કરી દો, બ્રાહ્મણને અન્નદાન કરી દો, મતલબ કોઈ પણ રીતે, તો એનાથી ઘણું સુફળ મળશે. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય પણ શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે મળસ્કે 1:33થી લઈ આવતીકાલે મળસ્કે 2:32 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ નવો ધંધો વ્યાપાર ચાલુ કરો છો, યા તમે કોઈ ખરીદી કરો છો, વેચાણ કરો છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. તો આજે મળસ્કે 1:33થી આવતીકાલે મળસ્કે 2:33 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તો 11 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ પ્રકારની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, કોઈ પણ નવા ધંધાનો આરંભ કરી શકો છો, કોઈ કાર્યક્ષેત્રનો પ્રારંભ કરી શકો છો. ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ રહેશે આજે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોટી વસ્ત્રપાત્ર બધું ખરીદી કરી શકાય એમ છે. આજના દિવસે દાન, પુણ્ય, યજ્ઞ આગાદી કરવા માટે પણ શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે ચોપડા, પુસ્તક વગેરે ખરીદવા માટે પણ શ્રેષ્ઠ રહેશે. મતલબ આજે જે તમે કાર્ય કરો છો ને એમાં ચોક્કસ સફળતા મળી જાય છે એવો આજનો દિવસ છે, એટલે પ્રયત્ન કરવાથી ચોક્કસ સફળતા મળી શકે. કોઈ નવું વાહન ખરીદી કરવું હોય તો કરી શકાય છે. જમીન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકાય છે. કોઈ નવું વાહન લીધું હોય, પ્રથમવાર ચાલુ કરવું હોય, નવું યંત્ર લીધું હોય એને ચાલુ કરવું તો આજે કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરી શકે છે, કારણ કે ખેડૂત માટે શ્રેષ્ઠ દિવસ રહેશે. જે ખેડૂતો આજે નવા વસ્ત્ર ધારણ કરે એને આર્થિક પરિસ્થિતિ ઘણી સુધરી જાય છે, ઘણો લાભ થતો હોય છે. ખેતીવાડીને લગતા કામો છે, નર્સરીને લગતા કામો છે, એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે તો ઘણો લાભ થઈ શકે એમ છે. તો આવું બધું જે ફળ છે એ આજે મળસ્કે 1:33થી આવતીકાલે મળસ્કે 2:32 સુધીમાં મળે. મિત્રો, આજે ગુરુવારના ઉપવાસ કરવાનો ચૂકશો નહીં. બહુ જ મહત્વનો દિવસ છે આજે ગુરુવાર. દરેક ગુરુવાર કરો માગસર મહિનાના, વધારે સારું ફળ પ્રાપ્ત થશે. ચમચીમાં પાણી લઈ લો. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં અથવા વિષ્ણવે નમઃ. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ શુક્લ પક્ષ સપ્તમ્યાયામ બૃહસ્પતિ વાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.